નમસ્કાર ગુજરાત વેધર મોડલો બની ચૂક્યા છે. ગુજરાતની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બનવાની છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી થઈ ચૂકી છે. આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડશે. અશોક પટેલની સૌથી મોટી આગાહી આવી ગઈ છે મિત્રો. એક પછી એક સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની છે. ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. સાર્વત્રિક વરસાદ નહીં હોય, પરંતુ અમુક જગ્યાએ આજે તો અમુક જગ્યાએ કાલે એ રીતનો વરસાદ પડવાનો છે, પરંતુ ભારે વરસાદ પડવાનો છે. અમુક વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ પડી જાય. કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે આજના વિડીયોમાં મિત્રો જાણવાના છે. મિત્રો, ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. તો મિત્રો, એક મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાં બની ચૂકી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ગઈકાલ પચીસ તારીખના રાત્રિના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની ચૂકી છે. આ સિસ્ટમ મિત્રો ગુજરાતની નજીક આવશે. મિત્રો, ગુજરાતમાં ફરીથી એક તારીખથી લઈને છ તારીખે નવો રાઉન્ડ જોવા મળશે. તો મિત્રો, ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી નાખી છે કે એકત્રીસ તારીખ સુધી ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળશે, ત્યાર પછી એક તારીખથી છ તારીખે નવો રાઉન્ડ પણ જોવા મળશે. તો નમસ્કાર મિત્રો, આજે છવ્વીસ તારીખ છે. છવ્વીસ તારીખે મંગળવારના રોજ મિત્રો આજે લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી મોડલો દ્વારા મિત્રો આગાહી કરવાના છે. મોડલો કઈ જગ્યાએ કયા વિસ્તારની અંદર અત્યારે આખા ભારતમાં સક્રિય સિસ્ટમ છે, તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો જાણવાના છે. અને હાલ મિત્રો સિસ્ટમ કઈ જગ્યાએ બની છે એ પણ મિત્રો જાણીશું. તો મિત્રો, હાલ હવામાન વિભાગ દ્વારા પણ સૌથી લેટેસ્ટ આગાહી કરી નાખી છે. મિત્રો, આજે છે છવ્વીસ તારીખ અને છવ્વીસ તારીખે મિત્રો હવામાન વિભાગે, આપણું જે ગુજરાતનું હવામાન વિભાગ છે, એમણે આગાહી કરી છે કે આજે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડશે. છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી આજે હવામાન વિભાગ દ્વારા કરી નાખવામાં આવી છે. જે આપણે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તેમાં ભાવનગરની અંદર આજે અતિ ભારે વરસાદ પડવાનો છે અને જે મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો દાહોદ અને છોટા ઉદેપુરની અંદર આજે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકીના મિત્રો આ વિસ્તારોની અંદર યલો એલર્ટની આગાહી કરી છે. મિત્રો, તમે જોઈ લેજો, છવ્વીસ તારીખનો મિત્રો આ મેપ છે, મંગળવારની આગાહી છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે પણ આની સાથે સાથે લેટેસ્ટ આગાહી કરી નાખી છે. મિત્રો, આખા ભારતની આગાહી કરી, એમાં આપણા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આખા ગુજરાતમાં મિત્રો ભારતીય હવામાન વિભાગે આજે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. જે સિસ્ટમ મિત્રો આપણા ગુજરાતને ધમરોળી રહી હતી એ સિસ્ટમ આ તરફ મિત્રો ઉપરની તરફ ખસી ચૂકી છે. તેથી મિત્રો જે આ ભાગ છે, જે મિત્રો હિમાચલ પ્રદેશનો ભાગ છે, એ ભાગની અંદર આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકીના ભાગોની અંદર મિત્રો આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો હવે અશોક પટેલની મિત્રો આગાહી જાણી લે. મિત્રો અશોક પટેલે મિત્રો આગાહી જે પોતાની લેટેસ્ટ વેબસાઇટની અંદર મિત્રો કરી છે, પોતાની વેધર વેબસાઇટની અંદર અશોક પટેલે મિત્રો આગાહી કરી છે કે પચીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળશે, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર વરસાદ નહીં હોય. કયા ભાગોની અંદર અતિ ભારે વરસાદ રહેશે તો કયા ભાગોની અંદર ઝાપટા રહેશે, સમગ્ર માહિતી મિત્રો જણાવી દઈએ. સૌથી પહેલાં મિત્રો અશોક પટેલે સમગ્ર ભારતની અંદર જે સિસ્ટમ બની છે એ સિસ્ટમની મિત્રો માહિતી આપી છે. મિત્રો આપણે મેપની અંદર પણ જણાવી દઈશું, મોડલમાં પણ જણાવી દઈશું કે આ સિસ્ટમ કઈ જગ્યાએ અત્યારે બનેલી છે. તો સૌથી પહેલી સિસ્ટમ મિત્રો જોઈ લેજો, ઉત્તર પશ્ચિમી બંગાળ અને ઓડિશા પશ્ચિમ બંગાળના કિનારા ઉપર એક ઉપરી હવા યુએસસી એટલે કે મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર સિસ્ટમ બનેલી છે. આ સિસ્ટમ મિત્રો ઉત્તર પશ્ચિમ બંગાળ અને ઓડિશા પશ્ચિમ બંગાળના કિનારા ઉપર બનેલી છે. તો મિત્રો આ પચીસ તારીખનું વેધર મોડલ છે, ગઈકાલનું મોડલ છે, પરંતુ તમને સમજાવવા માટે અત્યારે ગઈકાલનું મોડલ લીધેલું છે. હમણાં જે સિસ્ટમની આપણે વાત કરી કે ઉત્તર પશ્ચિમ જે ઓડિશાનો ભાગ છે અને પશ્ચિમ બંગાળનો નીચેનો ભાગ અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ આ તરફ છે. મિત્રો આ પચીસ તારીખ ગઈકાલનો મેપ છે, એટલે અત્યારે આ સિસ્ટમ તમને ચોખ્ખી દેખાશે નહીં. આજનો હમણાં મેપ તમને બતાવું એટલે આ સિસ્ટમ તમને આ ચોખ્ખે ચોખ્ખી સિસ્ટમ બતાવશે. તો અત્યાર પૂરતી તમે જાણી લો કે અહીંયા એક સિસ્ટમ બનેલી છે. ત્યાર પછી બીજી સિસ્ટમની વાત કરીએ તો એ સિસ્ટમ દક્ષિણ હરિયાણા અને ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર યુએસસીના ફોર્મમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર મિત્રો બનેલી છે. એ સિસ્ટમ પણ અહીંયા જોઈ શકો છો. આ સિસ્ટમ જે ઉપરની તરફ બનેલી છે કે રાજસ્થાન અને હરિયાણાની વચ્ચે બનેલી છે એ સિસ્ટમની વાત કરી છે. આમ બે સિસ્ટમ અત્યાર સુધી આપણે જોઈ. ત્રીજી સિસ્ટમ મિત્રો જણાવી દઈએ કે ત્રીજી સિસ્ટમ મધ્ય દક્ષિણ ઉત્તર પ્રદેશ અને ઉત્તર મધ્ય પ્રદેશમાં લો પ્રેશર એરિયાની અંદર મિત્રો આ ઓછું લો પ્રેશર અત્યારે ઘટી ગયું છે એ રીતના સિસ્ટમ બનેલી છે. અને એ સિસ્ટમ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો, આ જે સિસ્ટમ જે ઉત્તર પ્રદેશનો નીચેનો ભાગ અને મધ્ય પ્રદેશથી ઉપરના ભાગની અંદર આ સિસ્ટમ બનેલી છે એની મિત્રો વાત કરવામાં આવી છે. આમ મિત્રો ત્રણ સિસ્ટમ અત્યારે સક્રિય હોવાની વાત અશોક પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી છે. આ ત્રણે ત્રણ સિસ્ટમ તમે મિત્રો જોઈ લેજો. હવે મિત્રો આ સિસ્ટમને અનુરૂપ આપણે છવ્વીસ તારીખનું આજનું મોડલ જોઈ લઈએ, જેમાં મિત્રો વાત કરી છે આ બંને સિસ્ટમ જે ઉપરની ઉત્તર મધ્યવાળી છે અને હરિયાણાવાળી જે સિસ્ટમ છે એ સિસ્ટમ એકબીજા સાથે અત્યારે વિલય થઈ ચૂકી છે, એટલે એ બે સિસ્ટમ દેખાતી નથી, એકબીજાની એક જ સિસ્ટમ બની ગઈ હોય એ રીતના અત્યારે વિલય થઈ ગઈ છે. અને જે સિસ્ટમ આપણે બંગાળની ખાડીની અંદર બનેલી છે એ સિસ્ટમ અત્યારે લો પ્રેશર એરિયાની અંદર બની ચૂકી છે. તો આ સિસ્ટમ મિત્રો હવે આજની તારીખની અંદર મિત્રો છવ્વીસ તારીખની અંદર જોઈ લઈએ તો મિત્રો જોઈ લો, આ સિસ્ટમ છવ્વીસ તારીખે અત્યારે લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ ચૂકી છે મિત્રો, બની ચૂકી છે. ખૂબ વિશાળ રીતના મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો છો. અને મિત્રો બે સિસ્ટમ અહીંયા હતી, એ સિસ્ટમ એકબીજાની અંદર વિલય થઈ ચૂકી છે, એટલે કે જાણે એક જ સિસ્ટમ બની ગઈ હોય એ રીતના આ બંને સિસ્ટમ અત્યારે જોડાઈ ચૂકી છે. એટલે આવી રીતના ત્રણ સિસ્ટમ હતી એમાંથી આ બંને એકબીજામાં વિલય થઈ ચૂકી છે અને બંગાળની ખાડીની અંદર એક નવી સિસ્ટમ સર્જાઈ ચૂકી છે. તો મિત્રો તમને તમામ મિત્રોને આ મોડલ વિશેની માહિતી મળી ચૂકી હશે. મિત્રો હવે લેટેસ્ટ આગાહી મિત્રો અશોક પટેલની મિત્રો જાણી લ્યો. અશોક પટેલે મિત્રે કીધું છે કે આ જે સિસ્ટમ બની છે એને કારણે આગામી પચીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે અને આ સમયગાળા દરમિયાન ગુજરાત રિજિયનની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની તુલનામાં સૌથી વધુ વરસાદ પડશે. હવે મિત્રો ગુજરાત રિજિયન શું છે, સૌરાષ્ટ્ર શું છે અને કચ્છ શું છે એના વિશેની માહિતી તમને જણાવી દઉં. તો મિત્રો આ આપણું સમગ્ર ગુજરાત છે. આ ગુજરાતની અંદર ત્રણ ફાટા મિત્રો પડી રહ્યા છે, આવી રીતના ત્રણ ફાટા, જેમાં આ ભાગ છે મિત્રો કચ્છનો વિસ્તાર છે, નીચેનો ભાગ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે અને આ જે ભાગ છે એને ગુજરાત રિજિયન કહેવામાં આવે છે, જેને આપણે તળ ગુજરાત કહેતા હોય. એ તળ ગુજરાત એટલે કે ગુજરાત રિજિયનનો આખો આ ભાગ કહેવાય, જેમાં ઉત્તર ગુજરાત પણ આવી જાય, મધ્ય ગુજરાત પણ આવી જાય અને દક્ષિણ ગુજરાત પણ આવી જાય. તો અશોક પટેલે એવું કીધું છે કે કચ્છ અને સૌરાષ્ટ્ર કરતાં ગુજરાત રિજિયનની અંદર ખૂબ સારો સૌથી વધુ વરસાદ જોવા મળવાનો છે. એટલે કે મિત્રો હવે જે રાઉન્ડ આવવાનો છે છવ્વીસ તારીખથી લઈને એકત્રીસ તારીખનો આ રાઉન્ડ છે, જેમાં ખાસ કરીને સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે સૌથી વધુ વરસાદ પડશે. એ વરસાદ ગુજરાત રિજિયનની અંદર જોવા મળશે.
અત્યારે તમે મિત્રો વાદળો પણ જોઈ શકો છો. આ વાદળો ખાસ કરીને તળ ગુજરાત એટલે કે ગુજરાત રિજિયનની અંદર જોવા મળી રહ્યા છે. એટલે મિત્રો ખાસ કરીને ગુજરાત રિજિયન, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ મિત્રો જોવા મળવાનો છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં એટલો બધો વરસાદ આ રાઉન્ડમાં જોવા મળશે નહીં. એટલે સૌરાષ્ટ્રના મિત્રો અને કચ્છના મિત્રો કોમેન્ટ કરતા નહીં ખોટી કે અમારા વિસ્તારમાં વરસાદ નથી. એ વિસ્તારની અંદર ઓછો વરસાદ, ઝાપટા જેવો જ વરસાદ જોવા મળશે. પરંતુ જે ગુજરાત રિજિયનની અંદર જે મિત્રો આવેલા છે એમને મિત્રો ખૂબ સારો વરસાદ માહોલ જોવા મળવાની છે. મિત્રો આ સિસ્ટમ જે નવી બનવાની છે, આ સિસ્ટમ નવી બની ચૂકી છે. એ સિસ્ટમને કારણે એક તારીખથી લઈને છ તારીખે પણ એક નવો રાઉન્ડ જોવા મળશે એવું પણ મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો પરેશ ગોસ્વામી આગાહી કરી છે. આગાહી તમને મિત્રો જણાવી દઉં. પરેશ ગોસ્વામીએ એવું કીધું છે કે સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખ વચ્ચે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને એની અંદર પણ ખાસ કરીને ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે ખૂબ સારો વરસાદ જોવા મળશે અને સાથે સાથે એક તારીખથી લઈને છ તારીખે એક નવો રાઉન્ડ આવશે એવી પણ આગાહી પરેશ ગોસ્વામીએ કીધી છે. અશોક પટેલે મિત્રો આગાહી કીધી છે. એની અંદર મિત્રો તમને જણાવી દઉં, ઠીક ઠીક વરસાદ ગુજરાતની અંદર કયા વિસ્તારમાં પડશે કે અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં પચાસ એમએમથી સો એમએમ સુધીનો વરસાદ, એટલે કે એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ હશે. અમુક સીમિત વિસ્તાર એવા ગુજરાત રિજિયનના, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો એવા હશે જે ચાર ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પણ પડી જાય અને બાકીના ભાગો એવા હશે કે જ્યાં આઠ ઇંચથી પણ વધુ વરસાદ પડી જાય. એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના એવા વિસ્તારો છે જ્યાં આઠ ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખે ખૂબ સારો વરસાદી માહોલ રહેશે એવું અશોક પટેલ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો આપણે મોડલ દ્વારા પણ જાણી લઈએ. મિત્રો મોડલની અંદર મિત્રો આ આજનું છવ્વીસ તારીખનું મિત્રો મોડલ છે. આજના મોડલ મુજબ કયા વિસ્તારની અંદર વરસાદ પડશે તો મિત્રો આ ખાસ જોઈ લેજો. ગુજરાત રિજિયનની અંદર મિત્રો આજે વરસાદ પડવાનો છે, જેમાં મોટા ભાગે ઉત્તર ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા હોય, પાલનપુર હોય, હિંમતનગર હોય, આ બધા વિસ્તાર, સાબરકાંઠાનો વિસ્તાર છે, એ બધા વિસ્તારમાં આજે ખૂબ સારો વરસાદ જોવા મળશે. ત્યાર પછી મધ્ય ગુજરાતમાં થોડોક ઓછો વરસાદ જોવા મળશે. અમદાવાદ, ગાંધીનગર બાજુનો વિસ્તાર, પંચમહાલ, ખેડા, દાહોદ બાજુનો વિસ્તાર, આ બધા વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળશે. અને ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારમાં સારો વરસાદ જોવા મળશે.
સુરત બાજુ કરતાં વલસાડ બાજુનો વિસ્તાર, નવસારી બાજુનો, તાપી બાજુનો વિસ્તાર, જેમાં ખૂબ સારો ભારે વરસાદ આજે છવ્વીસ તારીખના રોજ જોવા મળશે. બાકી મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં એવો ખાસ વરસાદ આજે રહેવાનો નથી. અમુક વિસ્તારમાં ક્યાંક ઓછો અથવા હળવો વરસાદ પડી જાય એવો જ વરસાદ આજે સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. પરંતુ ખાસ જે ભાવનગર બાજુનો જે દરિયાકાંઠાનો વિસ્તાર હશે એ વિસ્તારમાં કદાચ કોઈ જગ્યાએ સારો વરસાદ પડી જાય. બાકી સૌરાષ્ટ્રમાં એવી કોઈ ખાસ આગાહી આજની તારીખમાં લખી નથી. તો કચ્છની અંદર પણ એવી કોઈ ખાસ આગાહી નથી. કચ્છમાં તો ક્યાંક હળવા ઝાપટા પડી જાય એવી આગાહી આજે છવ્વીસ તારીખના રોજ લખવામાં આવી છે. અને મિત્રો હવે આપણે એક મોડલ જોઈ લઈએ. મિત્રો આ મોડલ પચીસ તારીખથી એકત્રીસ તારીખનું વેધર મોડલ છે. મિત્રો હમણાં આપણે જે આગાહી કરી હતી કે કયા ભાગમાં પચીસથી એકત્રીસમાં ભારે વરસાદ રહેવાનો છે, એને લઈને મિત્રો ભારતનું આખું મોડલ આ જાહેર કરી નાખવામાં આવ્યું છે, જેમાં પચીસ તારીખથી એકત્રીસ તારીખમાં મિત્રો ગુજરાત રિજિયનનો ભાગ, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ સારો વરસાદ જોવા મળશે, કારણ કે મિત્રો નીચેથી એક ઓફશોર ટ્રફ બની રહ્યો છે, છેક કેરળથી લઈને આપણા દક્ષિણ ગુજરાત સુધી વિસ્તરેલો છે. આ મિત્રો આખી લંબાઈ તમે જોઈ શકો છો, કેરળથી લઈને આપણા દક્ષિણ ગુજરાત સુધી વિસ્તરેલો છે, જેથી દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ સારો વરસાદ જોવા મળશે. આમ મિત્રો પચીસ તારીખથી લઈને એકત્રીસ તારીખનો વરસાદ તળ ગુજરાતને એટલે કે ગુજરાત રિજિયનને ખૂબ ફાયદો કરાવવાનો છે. ગુજરાત રિજિયનમાં ખૂબ સારો વરસાદ પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો અમુક વિસ્તારમાં ક્યાંક ઝાપટા પડી જાય એવો વરસાદ જોવા મળશે, તો અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. તો મિત્રો આ પચીસ તારીખથી એકત્રીસ તારીખનો રાઉન્ડ હતો અને ત્યારબાદ મિત્રો હજી એક રાઉન્ડ આવવાનો છે. પહેલી તારીખથી લઈને છ તારીખનો રાઉન્ડ હશે. એ રાઉન્ડની શક્યતા પણ પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવી દેવામાં આવી છે કે એકથી છ તારીખે એક નવો રાઉન્ડ આવવાનો છે, કારણ કે બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે, ઉપરા ઉપરી સિસ્ટમ બની રહી છે, એટલે એક પછી એક રાઉન્ડ આવવાનો છે. એકત્રીસ તારીખે જેવો રાઉન્ડ ખતમ થાય એવું એક તારીખથી છ તારીખે એક નવો રાઉન્ડ જોવા મળશે. આમ મિત્રો ગુજરાતની અંદર હમણાં એક પછી એક વરસાદી માહોલ જામેલો રહેશે, વરસાદી વાતાવરણ જામેલું રહેશે. હમણાં વરાપ જેવો માહોલ જોવા મળશે નહીં. આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરી તો એની અંદર પણ એકાદ વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડતા જ રહેશે. ખૂબ ભારે વરસાદ નહીં હોય પરંતુ ઝાપટા તો પડતા જ રહેશે, કારણ કે જે વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે એનો ભેજ આખા ગુજરાતની અંદર છવાયેલો રહેશે. તેથી તળ ગુજરાતના ભાગમાં તો ભારે વરસાદ પડવાનો છે, પરંતુ સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, એ બધા ભાગોની અંદર ઝાપટા તો જોવા મળવાના જ છે. સામાન્ય ઝાપટા જોવા મળશે અને એકાદ બે વિસ્તાર એવા હશે જેમાં વરાપ જેવો માહોલ પણ રહેશે અને બફારો થાય એવી પણ શક્યતા જોવા મળશે. તો અમુક એકાદ બે વિસ્તાર એવા હશે જેમાં વરાપ જેવો માહોલ પણ જોવા મળશે, બાકી સામાન્ય ઝાપટા જોવા મળશે. તો મિત્રો, આ રાઉન્ડ ગુજરાતની અંદર આવવાનો છે અને ગુજરાતમાં એક પછી એક સિસ્ટમને કારણે હમણાં વરસાદી માહોલ જામેલો રહેશે. તો મિત્રો, આ સાથે એક વેધર અપડેટ મુજબ આપણે અપડેટ જાણવાના છે કે જે વરસાદી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની નજીક આવવાની છે એ કેવી રીતના ગુજરાતની નજીક આવશે, કઈ તારીખે આવશે એ પણ મિત્રો જાણી લઈએ. આ છવ્વીસ તારીખની ડિટેલ છે મિત્રો, જે મુજબ બંગાળની ખાડીમાં મિત્રો સિસ્ટમ બની ચૂકી છે. આ સિસ્ટમ હમણાં આપણે મોડલની અંદર મિત્રો જણાવી હતી. ધીમે ધીમે મિત્રો આપણે દિવસો આગળ જઈએ. મિત્રો, આ સત્યાવીસ તારીખનું મોડલ છે. સત્યાવીસ તારીખે આ સિસ્ટમ ભારતની અંદર એન્ટર થતી જોવા મળશે. મિત્રો, અહીંયા જોઈ શકો છો લાઈવ મિત્રો આપણે સિસ્ટમ બતાવી રહ્યા છે. આ સિસ્ટમને હવે આગળના દિવસે લઈ જઈએ તો મિત્રો અઠ્યાવીસ તારીખનો આ મેપ છે. અઠ્યાવીસ તારીખે આ સિસ્ટમ મધ્ય ભારત સુધી મિત્રો આવતી જોવા મળી છે, જેના વાદળો ગુજરાત સુધી પહોંચી રહ્યા છે. એટલે અઠ્યાવીસ તારીખે ગુજરાતમાં વરસાદી માહોલ શરૂ થઈ જશે, જેમાં જે તળ ગુજરાતના ભાગની હમણાં આપણે વાત કરી એ ભાગમાં વરસાદી માહોલ જામશે. ત્યાર પછી મિત્રો આગળ અઠ્યાવીસ તારીખના રોજ આ સિસ્ટમ ગુજરાત તરફ આવતી જોવા મળશે. એટલે આખી સિસ્ટમ ગુજરાત તરફ નહીં આવે, પરંતુ એના વાદળો ગુજરાત તરફ આવતા જોવા મળશે. ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ ગુજરાતની નજીક એકત્રીસ તારીખના રોજ છવાઈ જશે, જેથી ગુજરાતના ભાગની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળશે. આમ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખના રોજ પણ મિત્રો વરસાદ એકત્રીસ તારીખ સુધી જોવા મળશે. અને મિત્રો ત્યાર પછી પહેલી તારીખથી લઈને છ તારીખે પણ એક નવો રાઉન્ડ આવતો જોવા મળશે, કારણ કે આ સિસ્ટમ તદ્દન ગુજરાતની નજીક મિત્રો ગુજરાતની અંદર પસાર થઈ જશે એવી પણ મોડલ દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલે એક તારીખથી લઈને છ તારીખે પણ એક નવો રાઉન્ડ જોવા મળશે. ત્યાર પછીના મિત્રો આપણે ગઈકાલનો વેધર મોડલ ડેટા જોઈ લઈએ. મિત્રો છવ્વીસ તારીખ મિત્રો આજની તારીખે આ ડેટા જાહેર થયો છે, પરંતુ છેલ્લા ચોવીસ કલાક એટલે કે પચીસ તારીખે કયા કયા વિસ્તારમાં ગુજરાતની અંદર વરસાદ અને કેટલા ઇંચ વરસાદ પડી ગયો છે એની લાઈવ અપડેટ મિત્રો જણાવી લઈએ તો ગઈકાલે સૌથી વધુ વરસાદ સાબરકાંઠાના વિજયનગરની અંદર ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ એટલે કે લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ સાબરકાંઠાના વિજયનગરમાં મિત્રો પચીસ તારીખ એટલે કે ગઈકાલે થઈ ગયો છે.
નવસારીના ખેર ગામની અંદર ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ વરસાદ પડી ગયો છે. ત્યારબાદ સુરતના ઉમરાપાડાની અંદર ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે. ડાંગના આહવાની અંદર બે પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ વરસાદ, અરવલ્લીના મેઘરાજની અંદર બે પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ, અરવલ્લીના મોડાસાની અંદર બે પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ. આવી રીતના મિત્રો સાબરકાંઠા, નવસારી, સુરત, ડાંગ, અરવલ્લી, વલસાડ, તાપી, મહીસાગર, ખેડા આ બધા વિસ્તારોની અંદર ગઈકાલે સારો વરસાદ જોવા મળ્યો હતો. એટલે મિત્રો આ વિસ્તારો ઉપરથી ખબર પડે છે કે ગઈકાલે ગુજરાત રિજિયનની અંદર વરસાદ પડ્યો હતો. સૌરાષ્ટ્ર અને જે કચ્છનો જે ભાગ છે એમાં ખૂબ ઓછો વરસાદ જોવા મળ્યો હતો. આજે સૌથી વધુ લેટેસ્ટ વરસાદના આંકડા છે, એ લેટેસ્ટ આંકડા મુજબ ગઈકાલે ગુજરાત રિજિયન એટલે કે તળ ગુજરાતનો જે ભાગ છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આવી જાય, એ વિસ્તારની અંદર ગઈકાલે સૌથી વધુ વરસાદ પડ્યો હતો. મિત્રો આજની તારીખમાં પણ તળ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ પડવાનો છે. મિત્રો આજે પણ તળ ગુજરાત, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડશે એવું આજના વેધર મોડલ જણાવી રહ્યા છે કે આજે પણ તળ ગુજરાતનો ભાગ, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ અને સારો વરસાદ ગઈકાલની જેમ જ જોવા મળશે. જોકે ગઈકાલે જે વરસાદ પચીસ તારીખે પડ્યો હતો એના કરતાં આજે છવ્વીસ તારીખે તીવ્રતા ઘટેલી જોવા મળશે, એટલે ગઈકાલ કરતાં આજે ઓછો વરસાદ જોવા મળશે. પરંતુ આવનારી અઠ્યાવીસ તારીખથી લઈને ખૂબ સારો વરસાદ, ઓગણત્રીસ તારીખથી ખૂબ સારો વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખે ખૂબ સારો વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો ગુજરાતના હવામાન વિભાગે આજની લેટેસ્ટ આગાહી કરી નાખી છે. યલો અને ઓરેન્જ એલર્ટની આગાહી આજે છવ્વીસ તારીખના રોજ કરી છે, જેમાં ખાસ કરીને આજે દાહોદ, છોટાઉદેપુર અને ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી કરી છે. બાકી બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને પંચમહાલના ભાગો, વડોદરાનો ભાગ અને ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ નર્મદા છે, તાપી છે, નવસારી, વલસાડ અને ડાંગની અંદર યલો એલર્ટની આગાહી કરી છે. અને સૌરાષ્ટ્રનો જે દક્ષિણનો ભાગ છે એમાં અમરેલી અને ગીર સોમનાથની અંદર પણ આજે યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરી છે. પરંતુ આમ જોઈએ તો ખાલી ગુજરાત રિજિયનની અંદર જ આજે સૌથી વધુ વરસાદ, ખૂબ સારો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે જે દરિયાકાંઠે આવેલા છે એમાં પણ ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી કરી છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજની તારીખમાં કોઈ ભારે વરસાદની આગાહી નથી. તો તો આ પણ મિત્રો હવામાન વિભાગનો આજનો લેટેસ્ટ રિપોર્ટ પણ મિત્રો આપણે જાણી લીધો. તો મિત્રો આ હતા આજના લેટેસ્ટ હવામાન સમાચાર. રોજે રોજ મિત્રો આપણે સમાચાર આપીશું, રોજે રોજ આવી જ રીતના મોડલ તમને જણાવતા રહીશું. તો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.